વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. જોકે મેઘરાજાની પધરામણી થતા ખેડૂતોમાં ખુશી પ્રસરેલી જોવા મળી રહી છે. વિધિવત રીતે ચોમાસાનો ગુજરાતમાં પ્રારંભ થઈ ગયો છે. ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે અને હવે કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. કચ્છના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેને કારણે ખેતરોમાં પાણી ભરાયા છે, પરંતુ વાવણી લાયક વરસાદની શરૂઆતથી હાલ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો બીજી તરફ રાજકોટ જિલ્લાભરમાં ધોધમાર વરસાદ વરસ્યો. પડધરી તાલુકાના ગામોમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી સરપદરનો પુલ તૂટ્યો છે. 8થી 10 ગામને જોડતો હતો આ પુલ, જે પાણીમાં ધરાશાયી થઈ ચૂક્યો છે. પુલ તૂટી પડતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. તો સરપદર ગામનો આ પુલ ધરાશાયી થઈ ગયો હતો. વરસાદની શરૂઆતની સાથે જ આ પુલ ધરાશાયી થવાની ઘટના સામે આવી. પુલ જર્જરિત હાલતમાં હતો અને તે ધરાશાયી થવાને કારણે 8થી 10 જેટલા ગામોને તેની અસર પહોંચશે, કારણ કે 8થી 10 જેટલા ગામોનો આ વાહન વ્યવહાર આ જ પુલ દરમિયાન થતો હતો. ત્યારે આ પુલ પાણીમાં ધરાશાયી થતા હવે લોકોને અવરજવરમાં મુશ્કેલી પડશે.
ઓલું દેખાય તો ઓલા આ પુલ દેખાય, આ પુલમાં પાણી ચડી નવો પુલ.
તો અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે. સાવરકુંડલાના ગ્રામ્ય પંથકના વાતાવરણમાં આજે પલટો જોવા મળ્યો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ઠવી, વીરડી, વાશિયાલી, નાળ અને ભોકરવામાં વરસાદ વરસ્યો. ભારે વરસાદથી સ્થાનિક નદીઓમાં પાણી વહેતા થયા છે. તો ભારે વરસાદના પગલે ખેતરો પાણીથી તરબોળ થયા છે.
આ વરસાદનું પલાળવાનું કહેવાય.
આ તરફ વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. જિલ્લાના પારડી તાલુકામાં છૂટો છવાયો વરસાદ પડ્યો. પારડી, ઉદવાડા અને બાલડામાં વરસ્યો છે વરસાદ. તો સાથે જ વાઘછીપવાડ, ખડકી અને ટુકવાડામાં પણ વરસાદી માહોલ છવાયો. વરસાદને લઈને સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરેલી જોવા મળી. તો ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ભાવનગર શહેર અને જિલ્લાભરમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે ઉકળાટ બાદ સાર્વત્રિક